એટલે ઓલું થઈ ગયું.
હાલો ખેડૂત મિત્રો, તરબૂચ વાવવા છે એ પડું તૈયાર કરી લીધું છે અને એમાં સાહ ખોલી નાખ્યા છે. હવે આ દેશી ખાતર એમાં ભરવાનું છે, આજે ચાલુ કરવાનું છે દેશી ખાતર. આ એક ટોલી ઉથલમાં નાખી દેવાની છે. એવી રીતે સાહ ભરી દેવા છે આખા દેશી ખાતરના. અને પછી એમાં પારા બારા કમ્પ્લીટ કરી નળી પાથરી અને કાલકા પરમદી જવાનું છે પ્લાસ્ટિક લેવા. પ્લાસ્ટિક પાથરીને વાવવાના છે.
ઠાઠામાં નહીં, તું આમ અમારી આવી
બિયારણ મંગાવી લીધું છે એગ્રો સ્ટારમાંથી તરબૂચનું.
ઠાઠું હાવ ખાલી થઈ ગયું.
પચાસ ગ્રામની પડીકી આવે છે. જો આ ખાતર ભરાય છે, જોઈ લ્યો મિત્રો, આવી રીતે ખાતર ભરવાનું ચાલુ છે, કરી દીધું છે. આ પહેલો જ ફેરો હજી તો છે, શરૂઆત કરી છે હજી ભરવાની.
બસ અધર ઉલારોમાં આવે. હેઠું
જોઈ લ્યો મિત્રો કેવી રીતે ભરાય છે, કોમેન્ટમાં જણાવજો. ઓછું થાય છે કે વધારે થાય છે,
આંખમાં આવે છે ને સાથે પાટું મારજો ત્યારે કૂકરીનું ઓલો થાય એમ.
કેવી રીતે ભરાય છે એ કોમેન્ટમાં જણાવજો ખેડૂત મિત્રો. આવી રીતે ખાતર ભરવા.
બધે.